ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી સરકારથી મુક્તિ અપાવવા માંગે છે એવા તમામ યુવાનોને આહવાન કરીએ છીએ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ આવો આપના વિસ્તારનું અને નેતૃત્વ લેવા માટેની આ એક તક છે હાલમાં ગુજરાતની જે રાજનીતિક પૃષ્ઠભૂમિ છે અને જે રીતે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ગુજરાતના લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે ખેડૂતો ખેતમજૂરો મજૂરો યુવાનો મહિલાઓ વેપારીઓ તમામ પ્રકારના અલગ અલગ તબક્કાના લોકો સરકારી કર્મચારીઓ અર્ધ સરકારી કર્મચારીઓ સૌ આજે આ ત્રીસ વર્ષથી ભાજપના શાસનથી ખૂબ પરેશાન છે એવા સમયમાં વિકલ્પ તરીકે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ઉભરી રહી છે આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ થયું અને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી પહોંચી રહ્યા છે આ અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ કોઈ પોલીટિકલ પાર્ટીને મળતો હોય તો એ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે બે હજાર જેટલી સભાઓ અલગ અલગ જિલ્લા પંચાયત નગરપાલિકા વોર્ડની અંદર આમ આદમી પાર્ટી જે કરી રહી છે એમાં પણ મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો રાજકીય અને સામાજિક લોકો અને સામાન્ય જનતા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહી છે આજે અમે આપ સૌની સમક્ષ ઉપસ્થિત થયા છે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લગભગ ત્રણેક મહિના પછી ડ્યુ છે આવવાની છે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં દસ હજારથી વધારે સીટો ઉપર તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાની અંદર આ મોટા ગુજરાતની સ્થાનિક સ્વરાજની સૌથી મોટી ચૂંટણી આવી રહી છે અને એની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરે છે સતત લોકોની વચ્ચે પોતાની વાત લઈને પહોંચી રહી છે આજે અમે ગુજરાતના યુવાનોને ગુજરાતના એ લોકો કે જે ગુજરાતની આ પીડાથી વ્યથિત છે ગુજરાતની આ પરિસ્થિતિથી વ્યથિત છે એવા તમામ લોકોને રાજનીતિક પ્લેટફોર્મ ઉપર આવકારીએ છીએ ગુજરાતના યુવાનોને આહવાન કરીએ છીએ ગુજરાતના એવા તમામ લોકો કે જે ગુજરાતના લોકોની સેવા કરવા માંગે છે અને ભારતીય જનતા પાર્ટીની આ તાનાશાહી સરકારથી મુક્તિ અપાવવા માંગે છે તમામ યુવાનોને આહવાન કરીએ છીએ કે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપ આવો આપના વિસ્તારનું આપની આપના સમાજનું અને નેતૃત્વ લેવા માટેની આ એક તક છે અને એ તક માટે અમે ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે સાથે સામાજિક રાજકીય આગેવાનોને પણ આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી કરવા માટે આજે અમે એક ઉમેદવારી પત્ર આમ આદમી પાર્ટીનું ઉમેદવારી પત્ર લોન્ચ કરી રહ્યા છે અને આ પત્ર જે છે એ ગુજરાતમાં તમામ લોકો કે જે આ ચૂંટણી લડવા માંગે છે એ લોકો ભરશે અને અમે એમને આહવાન કરીએ છીએ કે આવો અને નેતૃત્વ લો આ જે ઉમેદવારી પત્ર છે એ ઉમેદવારી પત્ર અમે પબ્લિક માટે ગુજરાતના લોકો માટે આજથી અહીંયા જાહેર મંચ ઉપર સોશિયલ મીડિયાના માધ્યમથી અને લોકો સુધી પહોંચાડવાના છે આ પત્ર ભરી અને અમારા જે જિલ્લા યુનિટ છે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખો લોકસભા પ્રમુખો વિધાનસભાના ઇન્ચાર્જો આ લોકોને સ્થાનિક લેવલે પણ ભરીને એમને સબમિટ કરી શકાય એમને સુપ્રત કરી શકાય સાથે સાથે એક વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર આ ફોર્મ જે છે એ ફોટો કોપી એમને મોકલી શકાય સાથે એક ઇમેલ આઈ એડ્રેસ છે એ ઈમેલ એડ્રેસ ઉપર ફોર્મ ભરી અને એ ઈમેલ પણ કરી શકાય અને સાથે સાથે આમ આદમી પાર્ટીનું જે પ્રદેશ કાર્યાલય છે એ પ્રદેશ કાર્યાલયના એડ્રેસ ઉપર પોસ્ટથી અને કુરિયરથી પણ આ ફોર્મ મોકલી શકાય અને આ ફોર્મ એક વખત જ્યારે જ્યારે સબમિટ થશે ફોર્મ આવશે ત્યારે અમે સારા અને અને કરી ગુજરાતના યુવાનોને ગુજરાતની મહિલાઓને ગુજરાતના અલગ અલગ સમાજ અને તબક્કામાંથી આવતા લોકોને નેતૃત્વ કરવાની તક જે છે એ આમ આદમી પાર્ટી આપવા જઈ રહી છે તો આ ફોર્મ આમ આદમી પાર્ટીના કાર્યાલય સુધી પહોંચ્યા પછી એની સ્ક્રુટની થશે અને આગામી સમયમાં આમ આદમી પાર્ટીની ચૂંટણી સમિતિઓ જેની રચનાઓ થશે અને એની અંદર જે કોઈ ઉમેદવારો લાયક હશે જે ઉમેદવારો ચૂંટણી લડી શકે લોકો માટે સારામાં સારું કામ કરી શકે એવા લોકોને આમ આદમી પાર્ટી જે છે એ ઉમેદવારી નોંધાવવા માટે એમને એમની પસંદગી જે છે એ કરવાની છે તો વિશેષમાં આપ સૌ સાથીઓ આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે હું આપ સૌને વિનંતી કરીશ કે આ જે ફોર્મ છે અમારું એ ફોર્મ આપ એક વખત લોકો સુધી બતાવી શકો ચાર પાનાનું આ ફોર્મ છે અને એની અંદર અમે વ્યક્તિગત ઉમેદવારની પોતાની વિગતો એમનો સામાજિક રાજકીય અનુભવ એમની પરિવારની વિગતો અને સાથે સાથે એ જે એમનો અનુભવ છે અને એમની સાથે કેટલા સ્થાનિક લોકો સ્થાનિક આગેવાનો જોડાયા છે કે જે એમને ઉમેદવારી એના પોતાના વિસ્તારના નેતૃત્વ કરવા માટે ટેકો આપે છે એવા ટેકેદારોની પણ વિગતો અમે આ ફોર્મના માધ્યમથી મંગાવી રહ્યા છે અને ગુજરાતની જનતાને આહવાન છે કે આ જે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એમાં આપ સૌ આવો અને આપણે સાથે મળી અને ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ ભાજપની તાનાશાહી મુક્ત બનાવીએ અને સાચા અર્થમાં ટકાઉ વિકાસ ગુજરાત કરી શકે ગુજરાતને સારો અને સાચો ટકાઉ વિકાસ આપી શકાય એ દિશામાં આગળ વધે એ માટે આપ સૌને ગુજરાતની જનતાને આપ સૌના માધ્યમથી અમે આહવાન કરીએ છીએ